પોસીને રૂ જેવી સુખડી કઈ રીતે બનાવવી, તો હાલો આપણે શરૂઆત કરીએ. આપણે પોણો વાટકો ઘી લીધું છે, તો આપણે આજે સુખડી બનાવવાની છે, તો પોણો વાટકો આપણે ઘી લીધું છે ને બે વાટકા આપણે લોટ લીધો છે. તો એમાં દોઢ વાટકો આપણે જાડો લોટ લીધો છે ને અડધો વાટકો આપણે ઝીણો લોટ લીધો છે. તો ઝીણો ને જાડો આપણે બે ભેગો કર્યો છે, તો એની આપણે આજ સુખડી બનાવવાની છે. ઘી આપણે ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે લોટ નાખી દઈએ. લોટને આપણે હારોથી શેકાવા દઈએ. તો આપણે સુખડી બનાવીએ તો એમાં આપણે ઘી વધારે જોઈએ, એટલે ઘીનું પ્રમાણ થોડુંક વધુ લેવાનું. તો આ રીતે આપણે લોટને શેકી લઈએ. લોટ આપણે શેકાઈ ગયો છે, તો આ રીતે થોડોક કલર ફરી જાય ત્યાં લગી આપણે શેકી લેવાનો. તો તમારે આનાથી વધારે ઘી નાખવું હોય તોય નાખી શકો, કેમ કે ઢીલો લોટ કરીને તમારે આ રીતે ન શેકવો હોય તો તમે વધુ ઘી નાખી ને ઢીલો લોટ કરીને તમે શેકી શકો. તો હવે આપણે આને ગેસ બંધ કરી દઈએ ને આને થોડીક વાર ઠરવા દઈએ. તો આ રીતે જ આપણે આને થોડીક વાર હલાવવાનું છે. ગેસ બંધ કરી દીધો છે ને આ રીતે હલાવીએ એટલે આપણે નીચે દાજ ન પડી જાય, કેમ કે કડાઈ આપણે ગરમ હોય એટલે દાજ પડી જાય. તો આને હવે આપણે આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા જઈએ ને થોડીક વાર ઠરવા દઈએ. તો આપણે થાળી લઈ લીધી છે ને એમાં તેલ લગાડી લેવાનું છે. તો તમે તેલે લગાડી શકો ને ઘીએ લગાડી શકો, કેમ કે હું તેલ લગાડું છું. તો આ રીતે કોર એને બધી રીતે આપણે લગાડી લેવાનું છે સારી રીતે. હવે આપણે બદામ લીધી છે, તો બદામને આપણે થોડી થોડી ભૂકો કરી લીધો છે ને આમાં આપણે થાળીમાં આ રીતે પાથરી દેવાની છે. થોડાક આપણે પિસ્તા લીધા છે, તો એ આ રીતે આપણે પાથરી દેવાના છે. હવે આને આપણે સાઈડમાં મૂકી દઈએ. તો આપણે ચૂલેથીને કડાઈ આપણે નીચે ઉતારી લીધી છે ને થોડીક વાર આપણે ઠરવા દીધું છે, એટલે થોડુંક ઠરી ગયું છે. તો હવે આપણે ગળ લીધો છે, તો અડધો વાટકો આપણે ગળ લીધો છે. તો આપણે બહુ ગળી નથી બનાવવી, એટલે ઢીલો ગળ છે તો એ લીધો છે, તો એ આપણે નાખી દઈએ આમાં. તો ગળને આપણે હવે મિક્સે કરી દઈએ. તો ગળ આપણે ગેસ ઉપર નથી ગરમ નાખવાનું, આપણે નીચે ઉતારી લેવાનું, પછી થોડીક વાર એને ઠરવા દેવાનું ને ઠરી જાય થોડું પછી આપણે ગળ મિક્સે કરી દેવાનું, નકર કડક થઈ જાય હુખડી.
ને સુખડી બનાવવાનો માપ તમારે બે વાટકો લોટ હોય તો એક વાટકો ઘી લેવાનું, ઘી ઘટે તો ઉપરથી પાછું નાખી શકીએ. ને એક વાટકો આપણે ગોળ લેવાનો. તમે બહુ ગળ્યું ખાતા હોય તો એક વાટકો લેવાનું, ને ઓછી ગળી કરવી હોય તો પોણો વાટકો લેવાની. તો આ રીતે હારોથીને ગળ મિક્સ થઈ જાય, તમે જોઈ શકો છો. તો આ રીતે તમે નીચે ઉતારી થોડીક વાર ઠરવા દઈ ને ગોળ નાખો તો તમારે પોસી બને. તો આ રીતે સારી રીતે આપણે મિક્સે થઈ ગયું છે. હવે આપણે થાળી તૈયાર કરી છે તો એમાં આપણે નાખી દઈએ. હવે આપણે આને આ રીતે પોળી કરી દઈએ પહેલાં તવીથે કરીને. હવે આપણે એક વાટકી લેવાની છે, એમાં તેલ કે ઘી ગમે એ લગાડી લેવાનું છે, ને ન લગાડો તોય હાલે, કેમ કે આમાં ઘી ઉપર જ હોય. તો આપણે વાટકી લીધી છે ને કોઈ વસ્તુ લગાડ્યું નથી, તો આ ઘી ઉપર જ છે. આ રીતે આપણે એને પાથરી લઈએ થાળીમાં. તો આપણે ઘણીવાર બનાવીએ છીએ પણ કડક થઈ જાય છે. તો આ રીતે તમે બનાવીને ટ્રાય મારજો, સરસ બનશે પોસી. તો આને હવે આપણે થોડીક વાર ઠરવા દેવાની છે ને પછી આપણે એના પતિકા પાડવાના છે. હવે થોડીક વાર પાંચ દસ મિનિટ આપણે થઈ ગઈ છે, તો આ રીતે આપણે હાથ અડાડી શકીએ છીએ, તો થાળી એટલી ઠંડી થઈ ગઈ છે. હવે આપણે એના પતિકા પાડી લઈએ. તો સરસ મજાના પતિકા આપણે પડી ગયા છે. હવે આપણે ગમે એ ડીશ લેવાની છે મોટી, ને આપણે થાળીની ઉપર આ રીતે રાખી દેવાની છે ને એને આ રીતે પલટાવી લેવાની છે. તો થાળીને આપણે આ રીતે ઠપકારી દેવાની છે ને ફરતી કોર આવે ને સાકે કરીને પહેલાં આપણે કટિંગ કરી લેવાની છે ને પછી આપણે આ રીતે થાળી લઈ લેવાની છે. તો તમે જોઈ શકો છો કેવી મસ્ત આપણી સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે તમે બનાવી ને જરૂરથી ટ્રાય મારજો ને કોમેન્ટમાં મને કહેજો કેવી બની કેવી નહીં એમ. ને મારા વિડીયા ગમતા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.